સુરત જિલ્લાના કામરેજ તાલુકાના આસ્તા ગામે પડતર પ્રશ્ને રહીશોએ હાઈવેની કામગીરી અટકાવી હતી. ગામ નજીકથી જમીન સંપાદન કરી એક્સપ્રેસ હાઈવેની કામગીરી કરતા ગ્રામજનોએ પાણી નિકાલ સાથે સર્વિસ રોડની માંગ કરી છે. બે વર્ષથી માંગ છતાં કામગીરી નહીં કરાતા ગ્રામજનોએ હલ્લાબોલ કર્યો હતો. સુરત જિલ્લાના જમીન સંપાદન અને એક્સપ્રેસ હાઈવેની કામગીરીને લઈને ફરી વિરોધ થયો છે. વડોદરા મુંબઈ એક્સપ્રેસ હાઈવેની કામગીરી હાલ ચાલી રહી છે. કામરેજ તાલુકાના આસ્તાના ગામેથી એક્સપ્રેસ હાઈવે પસાર થાય છે. છેલ્લા કેટલાક વર્ષોથી આ એક્સપ્રેસ હાઈવેની કામગીરી અહીંયાથી ચાલી રહી છે. જ્યારથી એક્સપ્રેસ હાઈવેની કામગીરી શરૂ થતાં પાણીનો ભરાવો થયો અને વાહનોને આવવા જવા માટે અનેકવાર મુશ્કેલી ઊભી થતી હોય છે. જેથી શરૂઆતના સમયથી સ્થાનિક રહીશો અને ખેડૂતો અહીંયા સર્વિસ રોડ તેમજ પાણી નિકાલની વ્યવસ્થા માટે હાઈવે ઓથોરિટીને રજૂઆતો કરી, પરંતુ ત્યાં સુધી તો સમસ્યાએ ઉકેલ આવ્યો નથી. સને બે હજાર બાવીસમાં આસ્તા ગામના રહીશો લડત લડતા આવ્યા છે, પરંતુ આજ દિન સુધી સમસ્યાનો કોઈ ઉકેલ આવ્યો નથી. જેથી આજે ગ્રામજનોની ધીરજ ખૂટી અને જ્યાં હાઈવેની કામગીરી ચાલતી હતી એ કામગીરી રહીશોએ અટકાવી દીધી અને પોતાની માંગ જ્યાં સુધી નહીં સંતોષાય ત્યાં સુધી કામગીરી નહીં કરવા દેવાનું જણાવ્યું હતું. જોકે બે વર્ષની લાંબી લડત બાદ પણ ગ્રામજનોને ન્યાય નહીં મળતા ગ્રામજનો હવે આગામી દિવસોમાં આંદોલનના માર્ગ અપનાવે તો નવાઈ નહીં.
गांव गांव लोगों ने विरोध प्रदर्शन करके काम बंद करवा दिया है, किस वजह से काम बंद करवा, क्या कहेंगे?
मैनेजर आए। गांव के किसान नाला बनाने के लिए सर्विस रोड मांग ले मांगा है, तो ये हमारा गया है एन एच I में, हमारे पी डी साहब जो हमको देंगे अप्रूवल, हम चालू कर देंगे सर उसको।
गा, गांव का जो नाला गा, गांव का नाला भी जो बना हुआ है उसमें से कोई व्हीकल नहीं निकल पा रहे हैं,
और कल आ रहे हैं सर वो हमारे, वो भी सर उनको मैंने बोला किसानों को दिक्कत नहीं होने देंगे, चाहे कुछ भी हो जाए सर।
अभी काम बंद हो गया, क्या कहेंगे?
सर अभी उनसे रिक्वेस्ट कर रहे हैं, आज आज कल हमारे सर आ रहे हैं, रिक्वेस्ट मांग रहे हैं, कल एक दिन का टाइम मांग रहे हैं सर।
જયેશભાઈ નટવરભાઈ.
જયેશભાઈ, નેશનલ હાઈવે અહીંથી જઈ રહ્યો છે, એક્સપ્રેસ હાઈવે, ગામજનોના ખેડૂતોના પ્રશ્નના લીધે વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે, શું કહેશો?
હા, તો અમારે આ એક્સપ્રેસ હાઈવે જે બનતો છે એની અંદર વારંવાર રજૂઆત કરવામાં આવી ખેડૂતોના પ્રશ્નોને લગતી. કલેક્ટર સાહેબને પણ અમે વારંવાર રજૂઆત કરી. કલેક્ટર સાહેબે ઓર્ડર પણ આપ્યો કે ગામના રસ્તા અને ગામના પાણીનો નિકાલ માટે જે કંઈ સગવડ કરવી પડે તે બધી કરી લેવાની. આજે બે વર્ષ થઈ ગયા, બે હજાર બાવીસથી અમે રજૂઆત કરી. એક્સપ્રેસ હાઈવેના પ્રોજેક્ટ ડાયરેક્ટર પીડી સાહેબ, ભાટી સાહેબ, તુષારભાઈ એ લોકો સ્થળ પર આવીને અહીંયા ગાડી વાતચીત કરી ગયેલા કે તમારું બધું કામ થઈ જશે. છતાં પણ આજ દિન સુધી કંઈ પણ વસ્તુ થયું નથી અને બસ આ એક જ વસ્તુ કે થઈ જશે, થઈ જશે, અને એ લોકો એ લોકોના પ્લાન પ્રમાણે કામ કરે છે. અમારા પોતાના અમારી જે સગવડ પ્રમાણે અમે જે લખીને આપેલું તે પ્રમાણે કોઈ કામ થતું નથી. તો અમે અહીંયા વિરોધ પ્રદર્શન આખું ગામ ભેગું થઈને આજ બાજુના ગામના લોકો પણ આવીને વિરોધ કરતા છે. તો જ્યાં સુધી એ લોકોના અધિકારીઓ આવીને અમારા પ્રશ્નોનું નિરાકરણ નહીં કરે ત્યાં સુધી અમે અહીંયાથી ખસવાના નથી અને અમારા પ્રશ્નોનું નિરાકરણ કરી આપો. કારણ કે ચોમાસામાં દર ચોમાસે આ બા તમે જોઈ શકો કે આ બાજુ બાજુના ખેતરમાં પાણીનો ભરાવો થાય, ચાર ગામનું પાણી અહીંયા આવીને ભેગું થાય, તો એ પાણીનો નિકાલ અમારે ક્યાં કરવાનો? ખેડૂતના ખેતરમાં રહેવા દેવાનું કે ગામમાં લાવવાનું પાણી?
રસ્તા નહીં મળે. રસ્તા જો તમે, પુલિયા એકદમ નીચા થઈ ગયેલા. સર્વિસ રોડની વાત કરેલી, સર્વિસ રોડ પણ નથી બનાવતા એ લોકો. તો અમારે કરવાનું શું હવે? એટલે અમે હવે ગામ લોકોએ નક્કી કરેલું છે કે અત્યાર પછી કોઈ પણ કામ અત્યારે કરવા દેવાનું નથી અને અહીંયા ઊભા રહીને બસ ખાલી વિરોધ પ્રદર્શન અમારી હદમાં આવતો, અમારું કામ બંધ કરીને અમારા પ્રશ્નનું નિરાકરણ આપો, ત્યાર પછી તમારું કામ ચાલુ કરો.
રમેશ ખંભાતી, Divyang News, કામરેજ, સુરત.